ઇસ્માઈલી સિવિક દ્વારા ઓગણત્રીસમી સપ્ટેમ્બર સમગ્ર વિશ્વમાં ચોથા ગ્લોબલ ઇસ્માઇલી સિવિક ડે તરીકે ઉજવવામાં આવ્યો હતો. આજરોજ કાઉન્સિલ દ્વારા દમણ, વાપી, ખાનવેલ, સેલવાસ, સોલસુંબા, વલસાડ, સંજાણ મળી સાત કેન્દ્રોમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત વાપી જમાતખાના ખોજા સોસાયટી ચલા ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં ગુજરાત સરકારના નાણાં અને ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ માનનીય શ્રી ધવલભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કરી સમાજ સેવા માટે એમને બિરદાવ્યા હતા. ઇસ્માઈલી સિવિકા દ્વારા વાપી ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં જિલ્લા કલેક્ટર શ્રી નેમેશ દવેએ વિશેષ મુલાકાત કરી સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી આગામી તારીખ બીજી ઓક્ટોબરના રોજ સમગ્ર જિલ્લામાં આયોજિત મહાસફાઈ અભિયાન શ્રમદાન મહાદાનમાં સંસ્થાને સહભાગી થવા માટે અપીલ કરી હતી. આ તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી શિલ્પેશ દેસાઈ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજનભાઈ રાઠોડ, વાપી શહેર ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, વાપી નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી દેવલબેન દેસાઈ, વાપી નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ શ્રી મિતેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ કન્વીનર શ્રી દિવ્યેશભાઈ પાંડે, વાપી નગર સેવિકા તસ્લીમાબેન બાબુલ, પૂર્વ નગરસેવક અમીરભાઈ કાબાણી, ખોજા સમાજના પ્રમુખ શ્રીમતી જબીનબેન દમણિયા, સેક્રેટરી શ્રી શોએબ ભાનવડિયા, સમાજના અગ્રણી શ્રીઓ બંટીભાઈ ઠક્કર, શ્રી મનીષભાઈ લાખાણી, શ્રી આમદભાઈ ખોજા, શ્રી કરીમભાઈ ખોજા સહિત સમાજના અગ્રણીઓ, યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇસ્માઈલી સિવિકા દ્વારા આયોજિત સાત કેન્દ્રો પર કુલ છસો સિત્તેર બેગ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. ઇસ્માઈલી સિવિક દ્વારા ઓગણત્રીસમી સપ્ટેમ્બર સમગ્ર વિશ્વમાં ચોથા ગ્લોબલ ઇસ્માઇલી
વિવિધ સેવાના કાર્યો કરી રહી છે, ત્યારે આજે વાપી ખાતે એક રક્તદાન એટલે કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આ સાથે એક સાથે છ થી સાત સ્થળોએ આ રીતે રક્તદાન કેમ્પો યોજીને એમણે આ સમયે જ્યારે વધુમાં વધુ બ્લડની જરૂરિયાત હોય છે ત્યારે સુંદર સેવાનું કાર્ય કર્યું છે. સૌને હું અભિનંદન આપું છું અને સાથે સાથે સૌને વિશેષ અભિનંદન આપું છું કે એમની અધ્યક્ષતામાં આ રીતે. આભાર.